નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડભોઇ સરિતા બ્રિજનું નિરીક્ષણ કરવા પહોંચ્યા જિલ્લા કલેકટર. ડભોઇ સરિતા બ્રિજ જ્યારથી બની રહ્યો છે ત્યારથી તેની ગતિ ધીમી હોવાના કારણે કામગીરીમાં વિવાદ ઊભા થઈ રહ્યા છે. બ્રિજનું નિરીક્ષણ કરી કામગીરીને લઈ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને જિલ્લા કલેક્ટરે સૂચનો કર્યા. રેલવે ઓવરબ્રિજ ચાર વર્ષથી નિર્માણ પામી રહ્યો છે. બ્રિજ એક સાઈડ તૈયાર થઈ વાહન વ્યવહાર એક તરફ ચાલુ કરી દેવાયો હતો, ત્યારે બીજી સાઈડ તૈયાર થાય તે પહેલાં નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પ્રશાસન એલર્ટ મોડ પર છે. રાજ્યના તમામ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ડભોઈ સરિતા બ્રિજનું પણ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ નિરીક્ષણ કરાયું અને બ્રિજ એક સાઈડ પર પડેલ ખાડા દૂર કરવા તથા બીજી સાઈડ વહેલી તકે તૈયાર કરવા સૂચન કરાયું. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.